શરૂઆત કરીએ. રાજ્યમાં ચોમાસાની ઋતુ તો સારી રહી, પરંતુ જગતના તાત પર આવી પહોંચ્યું હતું એક સંકટ. અતિવૃષ્ટિના લીધે ઉભા પાકને સીધું નુકસાન પહોંચતા ખેડૂતો પરેશાન થયા હતા. ત્યારે જગતના તાત માટે ભૂપેન્દ્ર પટેલ સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જે ખેડૂતોએ મગફળીના પાકનું વાવેતર કર્યું હોય તેમને આઠના બદલે દસ કલાક વીજળીનો પુરવઠો મળશે, જેથી કરીને પાકને યોગ્ય પાણી પૂરું પાડી શકાય. તો બીજી તરફ રાજ્યમાંથી જ્યાં જ્યાંથી રજૂઆતો સરકારને મળશે તે તમામ વિસ્તારોના ખેડૂતોને દસ કલાક વીજળીનો લાભ મળશે.
ધારાસભ્યોએ રજૂઆત કરી અને આપણા મુખ્યમંત્રી શ્રી સાથે પરામર્શ કરીને અમોએ નિર્ણય લીધો કે જે વિસ્તારમાં મગફળીનો પાક છે અને વરસાદની તંગી છે ત્યાં આઠ કલાક જે આપણે વીજળી આપીએ છીએ એના બદલે દસ કલાક વીજળી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને દરેક ખેડૂતો તેમજ અમારા ધારાસભ્યો આનાથી ખુશખુશાલ થયા છે. જે વિસ્તારમાં હજી પણ વીજળીની તંગીના લીધે કે પાણીની તંગીના લીધે પાકને નુકસાન નહીં થાય એ જોવાની જવાબદારી પણ સરકારે નક્કી કરી છે.